કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રીમદ્ ભગવદગીતા પઠનની શ્રેણીમાં આજે આપણે સાંભળીશું અધ્યાય તેરમો, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. શ્રી ગણેશાય નમઃ. તેરમા અધ્યાયનો સારાંશ. આ અધ્યાયમાં અર્જુને શ્રી કૃષ્ણ ભગવાન સમક્ષ પ્રકૃતિ અને પુરુષ, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ તથા જ્ઞાન અને જ્ઞેય વિશે જાણવાની ઈચ્છા વ્યક્ત કરતા શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે આ શરીર ક્ષેત્ર કહેવાય છે અને જે આ શરીરને જાણે છે તે ક્ષેત્રજ્ઞ કહેવાય છે. વળી સર્વ ક્ષેત્રોમાં રહેલા મને તું ક્ષેત્રજ્ઞ જાણ. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું જે જ્ઞાન છે તે જ સાચું જ્ઞાન છે. ક્ષેત્ર પાંચ મહાભૂત, અહંકાર, બુદ્ધિ અને અવ્યક્ત મૂળ પ્રકૃતિ, દસ ઇન્દ્રિયો, એક મન તથા પાંચ ઇન્દ્રિયોના પાંચ વિષયો, આમ ચોવીસ તત્વોનું બનેલું છે. સાથે સાથે ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, સંધાન, ચેતના અને ધૈર્ય આ વિકારોથી હંમેશા ઘેરાયેલું રહે છે. જ્ઞેય એટલે કે પરમાત્મ તત્વ, જેને જાણીને મનુષ્ય મોક્ષ પામે છે, તે અનાદિ અને પરબ્રહ્મ છે. તેને નથી સત કહી શકાતું કે નથી અસત કહી શકાતું. તે સર્વ ઇન્દ્રિયો અને વિષય રૂપે ભાસે છે અને તેનો જાણનાર છે, છતાં પણ સર્વ ઇન્દ્રિયોથી રહિત છે. સર્વથી અલિપ્ત હોવા છતાં સર્વનું ધારણ પોષણ કરનાર છે અને નિર્ગુણ હોવા છતાં સર્વ ગુણોનો ભોગતા સ્વામી છે. પ્રકૃતિ અને પુરુષ એ બંનેને તું અનાદિ જ જાણ તથા વિકારો અને ગુણોને પણ પ્રકૃતિ ઉત્પન્ન થયેલા જ જાણ. જે મનુષ્ય સર્વ પ્રકારના કર્મોને પ્રકૃતિ દ્વારા જ થતા જુએ છે અને આત્માને અકર્તા તરીકે જુએ છે તે જ યથાર્થ જુએ છે. અધ્યાય તેરમો, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. અર્જુન કહે છે, હે કેશવ, પ્રકૃતિ અને પુરુષ, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ તથા જ્ઞાન અને જ્ઞેયને હું જાણવા ઈચ્છું છું. શ્રી કૃષ્ણે કહ્યું કે હે અર્જુન, આ શરીર ક્ષેત્ર કહેવાય છે અને જે આ શરીરને જાણે છે તેને તત્વજ્ઞાનીઓ ક્ષેત્રજ્ઞ કહે છે. વળી સર્વ ક્ષેત્રોમાં રહેલા મને તું ક્ષેત્રજ્ઞ જાણ અને ક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞનું જે જ્ઞાન છે એ જ મારા મતે સાચું જ્ઞાન છે. તે ક્ષેત્ર શું છે, કેવું છે, કેવા વિકારોવાળું છે, શાથી ઉત્પન્ન થયું છે તથા તેને જાણનાર ક્ષેત્રજ્ઞ કોણ છે અને તેનો પ્રભાવ કેવો છે તે બધું હું સંક્ષેપમાં મારી પાસેથી સાંભળ. આ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞના સ્વરૂપને ઋષિઓએ અનેક પ્રકારે ગાયું છે, વિવિધ વેદમંત્રોએ અનેક પ્રકારે વર્ણવ્યું છે અને હેતુવાળા તથા સારી રીતે નિશ્ચિત કરેલા બ્રહ્મસૂત્રના પદોમાં પણ દર્શાવ્યું છે.
પાંચ મહાભૂત, અહંકાર, બુદ્ધિ અને અવ્યક્ત મૂળ પ્રકૃતિ, દસ ઇન્દ્રિયો, એક મન તથા ઇન્દ્રિયોના પાંચ વિષયો એટલે કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ ચોવીસ તત્વોવાળું ક્ષેત્ર છે. તેમજ ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, સંઘાત, ચેતના અને ધૈર્ય આ વિકારોવાળું ક્ષેત્ર સંક્ષેપમાં કહેવાયું છે. માનિત્વનો અભાવ, દંભનો અભાવ, અહિંસા, ક્ષમા, સરળતા, ગુરુની સેવા, બ્રહ્મ્ય અભ્યંતરની શુદ્ધિ, સ્થિરતા, માનસિક સંયમ, ઇન્દ્રિયોના વિષયોમાં વૈરાગ્ય, અહંકાર રહિતપણું તથા જન્મ, મરણ, ઘડપણ અને રોગોમાં દુઃખ તથા દોષો જોવા, આસક્તિ રહિત થવું, પુત્ર, સ્ત્રી, ઘર, ધન વગેરેમાં મમતાનો અભાવ હોવો, ઈષ્ટ અને અનિષ્ટની પ્રાપ્તિ થતાં સદા ચિત્તની સમાનતા, અનન્ય યોગથી કેવળ મારામાં જ નિરંતર અને નિર્ભેળ ભક્તિ, એકાંત સ્થાનમાં વાસ, જનસમુદાયમાં અપ્રીતિ, અધ્યાત્મ જ્ઞાનમાં નિત્ય નિરંતર રહેવું તથા તત્વજ્ઞાનના અર્થરૂપી પરમાત્માને સર્વ જગ્યાએ જોવા, આ સર્વને જ્ઞાન કહ્યું છે. એનાથી જે ઉલટું છે તે અજ્ઞાન છે. જે જ્ઞેય છે તેને પરમાત્મ તત્વ હું સારી રીતે કહીશ. તેને જાણી મનુષ્ય મોક્ષ પામે છે. તે અનાદિ અને પરબ્રહ્મ છે. તેને નથી સત કહી શકાતું કે નથી અસત કહી શકાતું. તેને સર્વ તરફ હાથ પગ છે, સર્વ તરફ નેત્રો, મસ્તક અને મુખ છે, સર્વ તરફ કાન છે. આમ પરમાત્મા આ લોકમાં સર્વને વ્યાપીને રહે છે. તે બ્રહ્મ ઇન્દ્રિયો રૂપે તેમજ ઇન્દ્રિયોના ગુણો અથવા વિષયો રૂપે ભાસે છે. સર્વ ઇન્દ્રિયોને તેમના વિષયોનું ભાન કરાવે છે. આમ સર્વ ઇન્દ્રિયોને તથા તેમના વિષયોને જાણનાર છે, છતાં તે સર્વ ઇન્દ્રિયોથી રહિત અને સર્વથી અલિપ્ત હોવા છતાં સર્વનું ધારણ પોષણ કરનાર છે અને નિર્ગુણ હોવા છતાં સર્વ ગુણોનો ભોગતા સ્વામી છે. તે બ્રહ્મભૂતોની બહાર અને અંદર પણ છે, તેમજ સ્થાવર અને જંગમમાં પણ છે. તે અતિ સૂક્ષ્મ હોવાથી ભૌતિક ઇન્દ્રિયો વડે જાણવાને અશક્ય છે, તેમજ તે દૂરમાં દૂર અને નજીકમાં નજીક પણ છે. વળી તે જ્ઞેય વિભાગમાં વહેંચાયેલા ન હોવા છતાં ભૂતોમાં વિભાગમાં વહેંચાયેલાની જેમ રહે છે. તે સર્વભૂતોનું ધારણ પોષણ કરનાર છે, છતાં તે ભૂતોનો નાશ કરનાર અને ફરી ઉત્પન્ન કરનાર પણ છે. તે બ્રહ્મ સર્વ જ્યોતિઓની પણ જ્યોતિ છે અને અજ્ઞાનરૂપ અંધકારથી પર કહેવાય છે. તે જ જ્ઞાન રૂપે છે, તે જ જાણવા યોગ્ય છે અને જ્ઞાનથી જેને જાણી શકાય છે તે પણ તે જ છે અને સર્વના હૃદયમાં બિરાજમાન છે. આ પ્રમાણે મેં ક્ષેત્ર, જ્ઞાન અને જ્ઞેય એટલે કે જાણવા યોગ્ય તત્વ વિશે સંક્ષેપમાં કહ્યું છે. મારો ભક્ત આ બધું તત્વથી જાણીને મારા સ્વરૂપને પામવા યોગ્ય બને છે. પ્રકૃતિ અને પુરુષ એ બંનેને તું અનાદિ જ જાણ તથા રાગ દ્વેષાદિ વિકારો અને સત્વાદિ ગુણોને પણ પ્રકૃતિથી જ ઉત્પન્ન થયેલા જાણ.
કાર્ય અને કારણના કર્તાપણામાં પ્રકૃતિને કારણભૂત કહેવામાં આવે છે અને સુખ દુઃખના ભોગતાપણામાં પુરુષને એટલે કે જીવાત્માને હેતુ કહેવામાં આવે છે. જીવાત્મા પ્રકૃતિમાં રહીને જ પ્રકૃતિજન્ય ગુણોને ભોગવે છે અને આ ગુણોનો સંગ જ જીવાત્માનો સારી નરસી યોનિઓમાં જન્મ લેવાનું કારણ બને છે. આ પુરુષ એટલે કે જીવાત્મા પ્રકૃતિ એટલે કે શરીરની સાથે સંબંધ રાખવાથી સર્વસાક્ષી રૂપે ઉપદ્રષ્ટા કહેવાય છે. તેની સાથે મળીને સર્વક્રિયાની સંમતિ કે અનુમતિ આપનાર હોવાથી અનુમંતા કહેવાય છે. પોતાને તેનું ભરણપોષણ કરવાવાળો સમજવાથી ભર્તા કહેવાય છે. તેના સંગથી સુખ દુઃખ ભોગવવાથી ભોગતા કહેવાય છે તથા બ્રહ્મા વગેરેનો પણ સ્વામી હોવાથી મહેશ્વર કહેવાય છે અને શુદ્ધ સચ્ચિદાનંદ રૂપ હોવાથી પરમાત્મા પણ કહેવાય છે. તે આ દેહમાં રહેતો હોવા છતાં પણ દેહથી પર જ છે. આ પ્રમાણે પુરુષને તથા ગુણો એટલે કે વિકારો સહિત પ્રકૃતિને જે મનુષ્ય જાણે છે તે દરેક રીતે કર્તવ્ય કર્મ કરતો હોવા છતાં ફરીથી જન્મ લેતો નથી. કેટલાક મનુષ્યો શુદ્ધ થયેલી બુદ્ધિથી ધ્યાન દ્વારા પરમાત્માને પોતાનામાં જુએ છે, તો કેટલાક જ્ઞાનયોગ દ્વારા અને કેટલાક કર્મયોગ દ્વારા પરમાત્માને પોતાનામાં જુએ છે. પરંતુ બીજા કેટલાક આ પ્રમાણે નહીં જાણનારા જીવનમુક્ત મહાપુરુષો પાસેથી ઉપદેશ સાંભળીને ઉપાસના કરે છે. એવા સાંભળવાને પરાયણ થયેલા સાધકો પણ મૃત્યુરૂપ સંસારને તરી જાય છે. હે ભરત શ્રેષ્ઠ, જે કંઈ સ્થાવર જંગમ વસ્તુ ઉત્પન્ન થાય છે તે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના સંયોગથી જ જન્મે છે એમ તું જાણ. જે નષ્ટ થઈ રહેલા સર્વ અચરચર ભૂતોમાં નાશ રહિત અને સમાન રીતે રહેલા પરમેશ્વરને જુએ છે તે જ વાસ્તવમાં યથાર્થ જુએ છે. તે પુરુષ એટલે કે જીવાત્મા સર્વમાં સમભાવે રહેલા પરમેશ્વરને સમાન રૂપથી જોતો પોતાના વડેથી પોતાનો નાશ કરતો નથી, અર્થાત રાગ દ્વેષ વગેરે વિકારોને વશ થતો નથી અને તે પરમ ગતિને પામે છે. વળી જે મનુષ્ય સર્વ પ્રકારના કર્મોને પ્રકૃતિ દ્વારા જ થતા જુએ છે અને પોતાને એટલે કે આત્માને અકર્તા તરીકે જુએ છે તે જ યથાર્થ જુએ છે. મનુષ્ય જ્યારે જુદા જુદા પ્રાણી પદાર્થોને એક પરમાત્મામાં જ રહેલા જુએ છે અને તે પરમાત્મામાંથી જ સર્વનો વિસ્તાર થયેલો જુએ છે ત્યારે તે બ્રહ્મને પામે છે. હે કૌંતેય, આ આત્મા અનાદિ તથા નિર્ગુણ હોવાથી અવિનાશી પરમાત્મા સ્વરૂપ જ છે. તેથી એ શરીરમાં રહેલો હોવા છતાં પણ વાસ્તવિક રીતે પોતે કશું કરતો નથી અને કશાથી લેપાતો પણ નથી. જેમ બધી જગ્યાએ વ્યાપેલું આકાશ સૂક્ષ્મપણાને લીધે લેપાતું નથી, તેમ સર્વ દેહોમાં રહેલો આત્મા લેપાતો નથી. હે ભારત, જેવી રીતે એક સૂર્ય આ સમગ્ર વિશ્વને પ્રકાશમાન કરે છે, તેવી જ રીતે શરીરમાં રહેલો આત્મા સમસ્ત શરીરને પ્રકાશમાન કરે છે.
આ પ્રમાણે જેઓ જ્ઞાન દ્રષ્ટિથી ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વચ્ચેના ભેદને તથા પ્રકૃતિના બંધનમાંથી પ્રાણીનો મોક્ષ કેવી રીતે થાય છે એને જાણી લે છે, તેઓ પરમાત્માને પામે છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ નામનો તેરમો અધ્યાય સંપૂર્ણ. તેરમા અધ્યાયનું મહાત્મ્ય ફળ. શંકર ભગવાને પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું કે હવે તમે ગીતાજીના તેરમા અધ્યાયનું મહાત્મ્ય અને ફળ કેવું મહાપુણ્યદાયી તથા પરમપદની પ્રાપ્તિ કરાવનારું છે તે તમે સાંભળો. દક્ષિણ પ્રદેશમાં તુંગભદ્રા નદીના તીરે હરિહરપુર નામનું એક નગર હતું. આ નગરમાં હરિદીક્ષિત નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. નામ પ્રમાણે જ તે અતિ ધાર્મિક વૃત્તિવાળો હતો, સદા પવિત્ર આચરણ કરવાવાળો અને વિદ્વાન હતો. પરંતુ દુર્ભાગ્યે તેની પત્ની નક્ષીસ, અધર્મી, ઉલટા અને વ્યભિચારિણી હતી. તે હંમેશા પતિ સાથે ઝઘડ્યા કરતી, પતિના સગા સંબંધીઓ અને મિત્રો સાથે અયોગ્ય વ્યવહાર કરતી. જ્યારે હરિદીક્ષિત ગામમાં કોઈને ત્યાં ધાર્મિક વિધિ કરવા કે કામ અર્થે ઘરની બહાર જતો ત્યારે તેની પત્ની પરપુરુષોને ઘરે બોલાવીને રંગરાગ માણતી. આ બ્રાહ્મણીના પાપોનો ઘડો ભરાઈ જતા તેને ભયંકર રોગ લાગુ પડ્યો. ઘણા ઉપાય અજમાવવા છતાં તે સાજી ન થઈ અને રીબાઈ રીબાઈને મરી ગઈ. યમરાજના દૂતો તે પાપિનીને સંયમની પુરીમાં લઈ ગયા. ત્યાં તે યમરાજની આજ્ઞાથી ઘણા સમય સુધી ઘોર નરક યાતના ભોગવતી સબડતી રહી. છેવટે તે એક ચાંડાલના ઘરે પુત્રી થઈને જન્મી. જાત જાતની મુસીબતો વેઠતી તે મોટી થવા લાગી. પૂર્વજન્મના અભ્યાસથી તે આ જન્મમાં પણ પાપ કર્મોમાં જ પ્રવૃત્ત રહેતી. એક દિવસની વાત છે, એક ધર્મનિષ્ઠ બ્રાહ્મણના ઘરે ધાર્મિક મહોત્સવ હતો. ત્યાં બ્રહ્મભોજન પણ હતું. ચાંડાલની વધ્યું ઘટ્યું ખાવાનું લેવા માટે ત્યાં ગઈ અને બારણે આરામથી બેઠી. ત્યાં ઊંચા અવાજે થઈ રહેલા ગીતાજીના તેરમા અધ્યાયના પાઠનું એકાગ્ર ચિત્તે શ્રવણ કરવા લાગી. બન્યું એવું કે એકાએક ચાંડાલનીને ગભરામણ થતાં તેનું હૃદય બંધ પડી ગયું અને તે ત્યાં જ મૃત્યુ પામી. તેને ઢળી પડેલી જોઈ ઉત્સવમાં ભાગ લેવા આવેલા બધા જ ત્યાં એકઠા થઈ ગયા. ચાંડાળો પણ ચાંડાલનીના શબને લેવા આવી પહોંચ્યા. ત્યાં જ બધાના વિસ્મય વચ્ચે આકાશમાંથી એક વિમાન આવ્યું. તેમાંથી દેવાંગનાઓ ઉતરી અને ચાંડાલનીને ઉત્તમ વસ્ત્રાલંકારોથી સજાવવા લાગી. આ જોઈ બધાના વિસ્મયનો પાર ન રહ્યો. જેના ઘરે ઉત્સવ હતો તે બ્રાહ્મણ દેવાંગનાઓને પૂછવા લાગ્યો કે તમે કોણ છો અને આ ચાંડાલનીને લઈને ક્યાં જાઓ છો? ત્યારે દેવાંગનાઓએ બોલી કે અમે વિષ્ણુલોકની દેવાંગનાઓ છીએ. આજે આ ચાંડાલનીએ ગીતાજીના તેરમા અધ્યાયનું અનાયાસે પરંતુ એકાગ્ર ચિત્તે શ્રવણ કર્યું હોવાથી તેના આજ સુધીના પાપો નાશ પામતા તેનો ઉદ્ધાર થયો છે. અમે તેને વૈકુંઠમાં લઈ જઈએ છીએ.
દેવાંગનાઓ ચાંડાલનીને લઈને વૈકુંઠ લોકમાં ગઈ. આ જોઈને ત્યાં હાજર હતા તે બધાએ જીવનભર ગીતાના તેરમા અધ્યાયનો પાઠ કરવાનો પવિત્ર સંકલ્પ કર્યો. આ પ્રમાણે શંકર ભગવાને પાર્વતીજીને કથા કહી સંભળાવી અને કહ્યું કે હે દેવી, જેઓ નિત્ય તેરમા અધ્યાયનો પાઠ કરે છે તે મૃત્યુ બાદ પણ સદગતિ પામીને વૈકુંઠ લોકમાં જાય છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.